ગમે તે કયો, કોઈ પણ માણસ હશે ને તે નાનો હશે ને ત્યારે એને રીંગણા નહીં ભાવતા હોય, પણ જ્યારે પણ એ મોટો થશે ને ત્યારે એના હોટ ફેવરિટ થઈ જશે. એનું કારણ છે કે શાકભાજીનો રાજા છે આ.
આ રીતે રીંગણા બધે સુધારી ને ચેક કરી લેવાના આવી રીતના.
ચાલો, આ મેથડ ચાલુ થઈ ગઈ છે રીંગણા ભરાવાની અને એને બાફવાની.
આ બધું એક રસ થઈ ગયું છે. હવે આપણે આ રીંગણા જે કર્યા છે ને વરાળે એ આમાં એડ કરી દઈશું.
તમામ ટેસ્ટ છે ને એકદમ બેલેન્સ છે, ગ્રેવીનો પણ એકદમ સ્વાદ આવે છે અને શાક તો લાજવાબ બન્યું છે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં જેનું નામ છે Parag sata vlog. મિત્રો, હંમેશા માણસના આધારે ન રહેતા, ઈશ્વરના આધારે રહેજો, કારણ માણસ સમય આવે સંભળાવી દેશે અને ઈશ્વર સંભાળી લેશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાનગી. આજની વાનગીનું નામ છે ભરેલા રીંગણા, ભરેલા રવૈયા. ગમે તે કયો, કોઈ પણ માણસ હશે ને તે નાનો હશે ને ત્યારે એને રીંગણા નહીં ભાવતા હોય, પણ જ્યારે પણ એ મોટો થશે ને ત્યારે એના હોટ ફેવરિટ થઈ જશે. એનું કારણ છે કે શાકભાજીનો રાજા છે આ. રાજા શું કામ કહે છે? તો કે માથે એને તાજ છે. એટલે ઠંડીના દિવસો છે, ચોમાસું છે, આવા વાતાવરણમાં રીંગણા ભરેલા હોય અને એની સાથે રોટલા હોય તો ખૂબ જ મજા આવી જાય. એકદમ નવી રીતે અમારી ઘરે બને છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી જેનું નામ છે ભરેલા રીંગણા. તૈયારી થઈ ગઈ છે આજની વાનગીની?
હા, તૈયારી છે હો.
વસ્તુ શું શું જોશે એ કહી દો જલ્દી ફટાફટ.
આ છે નાના નાના રીંગણા લેવાના, ભરેલા કરવા છે ને એટલે 2 નંગ ટમેટા.
હમ હમ
પછી આ છે ગાંઠિયા ભાવનગરી, આવા મોરા ગાંઠિયા ગમે એ ચાલે, સેવ હોય તોય ચાલે.
હમ હમ
પછી છે આ સિંગદાણાનો ઝીણો ભૂકો, શેકેલા સિંગદાણાનો. આ 1 ચમચી વરિયાળી, આ લસણની ચટણી મેં ઢીલી કરી લીધી છે એટલે ઝડપથી થઈ જાય. આ ગરમ મસાલો, આ તીખા મરચાં અને કોથમીર, બાકી આ બધા રૂટીન મસાલા આપણાને તેલ. આપણે છે ને રીંગણા વરાળે કરવાના છે એટલે આવી રીતના નીચે 2 ગ્લાસ જેવું પાણી લઈ ને માથે આ ચાયણીમાં ગ્રીસ કરી લીધું છે.
હમ હમ હમ
પાણી ગરમ કરવા આપણે મૂકી દેશું તો આપણે આ રીંગણા તૈયાર થઈ જાય મસાલોની.
હમ હમ બરોબર.
એટલા માટે પાણી ગરમ થાય ને તો આપણે રીંગણાની તૈયારી કરી લઈએ. હવે આપણે આ ગાંઠિયા લીધા છે ને એને આવી રીતના ભૂકો કરવાનો છે.
હમ હમ
મોરા ગાંઠિયા સેવ ગમે એ હોય ને એવી રીતના ભૂકો કરી નાખવાનો છે. પછી એમાં જ આપણા મસાલા કરવાના છે રીંગણા ભરવા માટે.
બરોબર.
આ છે આપણો શિંગદાણાનો ભૂકો. આવો ઝીણો જ લેવાનો, જાડો નહીં. પછી કોથમીર આવી ઝીણી સુધારવાની છે. જે આ છે વરિયાળી, જેટલી ગમતી હોય એ પ્રમાણે. ગરમ મસાલો આમાં થોડોક જ આપણે એડ કરશું. આ છે હળદર પાવડર અડધી ચમચી. ધાણા જીરું આપણે આગળ પડતું લેશું, આમાં 3 ચમચી એડ કર્યું છે. આ 2 ચમચી લાલ મરચું પાવડર છે. પછી તીખાશ ગમતી હોય એ પ્રમાણે. આ છે સ્વાદ અનુસાર મીઠું. આ બધું મિક્સ થાય ને એટલું આમાં તેલ એડ કરવાનું છે, લગભગ 2 ચમચી જેટલું. આપણું તેલ નાખ્યું ને હવે આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે, મસાલાને બધું.
પારોમાં ગળાશ કે ખટાશ કે એવું કંઈ નાખવાનું કંઈ?
ખટાશ ગળાશ આપણે નાખતા નથી, જેને ગમતી હોય એ નાખી શકાય છે આમાં.
બરોબર.
લીંબુ કે એવું આપણે ટમેટાની આવશે ખટાશ આમાં.
હા, બરોબર.
એમ તો ડુંગળી કે એવું જેને ગમતું હોય એ પ્રમાણે આમાં થોડો થોડો ફેરફાર કરી શકાય છે. આ રીતે રીંગણા બધે સુધારી ને ચેક કરી લેવાના. આવી રીતના રીંગણા સુધારીને પાણીમાં ખાસ રાખવા પડે, નકર તરત કાળા પડવા માંડે.
હું એ જ વિચારતો હતો, મેં કીધું આ કેમ પાણીમાં નાખ્યું?
એ રીંગણા તો તરત કાળા પડવા માંડે.
જો મિત્રો, આ સરસ મજાની ટ્રીક છે. દંડીએ જરાક કાપી નાખવાની, મોઢા ઘરથી જરાક કાપી નાખવાનું.
હવે આ બધો મસાલો છે ને આપણે આમાં આમ દાબી ને ભરવાનો છે, અંદર સુધી જાય ને એવી રીતના.
હમ. બરોબર.
જેકો જો આ રીતે જ પાડવાનો, અહીં ડીટિયા સુધી નહીં, આમાં અંદર ભરાય ને એ રીતે જ,
હમ હમ હમ
આખે સુધી નથી પાડ્યો. અહીંથી આવી રીતના કાપો પડ્યો છે, એટલે આમાં બધો આ મસાલો આપણો આ રીતે જો આમ દબાવી ને ભરવાનો છે.
હમ હમ
હવે આ આપણું પાણી ગરમ થઈ ગયું છે. આ ચાયણીમાં જરાક મેં તેલવાળો હાથ લગાવ્યો છે, એટલે હવે આમાં બધે ભરીને રીંગણામાં વરાળે મૂકી દેશું આપણે.
હમ. બરોબર. હમ. ચાલો, આ મેથડ ચાલુ થઈ ગઈ છે રીંગણા ભરાવાની અને એને બાફવાની. ગેસ આપણો ચાલુ છે, પર આ રીતે જારી મૂકી અને રીંગણા અંદર મૂકી દીધા છે.
રીંગણા આપણા ભરાઈ ગયા છે. ગેસ મીડિયમ રાખ્યો છે, લગભગ 7થી 10 મિનિટ જેવું લાગશે.
હમ હમ
ના 70-80% જ આને ચડાવવાના છે વરાળમાં.
હમ. બરોબર.
પછી આગળ રીત બનાવવું કઈ રીતે એ પ્રમાણે બતાવું છું. એટલે આવી રીતના ઢાંકીને 7થી 10 મિનિટ લાગશે. વચ્ચે એકવાર આપણે ચેક કરી જોશું.
બરોબર.
આ રીતે ટમેટાં ક્રશ કરી નાખવાના છે શાકમાં, એટલે અંદર સરસ મિક્સ થઈ જાય ગ્રેવીમાં. ત્યારે આપણે બે નંગ કરીએ છીએ, પછી વધારે ગમતા હોય તો નાખી શકાય વધારે. થઈ જાય ને એકદમ સરસ.
હમ.
આમાં બે ફાયદા, કારણ કે આની છાલય કાઢવી ન પડે, એમને છાલય નીકળી જાય આપણે આમાં ખમણ નહીં એટલે.
બરોબર. હમ.
જો આપણે રીંગણા થઈ ગયા છે, હાવ નથી પકાવવાના, સહેજ હજી ઓલા છે, પણ આપણું શાક આવા શાક બનાવવામાં આવા જ જોશે.
બરોબર.
હવે આ આપણે ગેસ ઠાર નાખશું. હવે વઘાર મારશું શાકનો.
બરોબર.
હાલો, આપણે બે પાવરા તેલ લીધું છે અત્યારે. આમાં આ શાકમાં થોડુંક આગળ પડતું હોય તો જ મજા આવે તેલ એમ તો.
હમ. બરોબર.
આપણું તેલ આવી ગયું છે. હવે એક ચમચી આમાં જીરું એડ કરશું. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે.
હમ.
હવે આપણે આ લસણની ચટણી જે ઢીલી કરેલી છે ને એક ચમચી, એ એડ કરશું વઘારમાં. તરત પછી આપણે આ ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. લસણ 2 મિનિટ સતળાય ને એટલે.
કાઠિયાવાડી શાક છે એટલે લાલ ચટક તો હોય જ. હજી તો આમાં તમે કઈ મસાલા નાખ્યા જ નથી.
અચ્છા, ના, હજી આ ટમેટું કાચું છે ને એને પાકવા દેશું આપણે 4-5 મિનિટ,
હમ હમ. હમ.
પછી આગળ કરશું આપણે. જો આ ટમેટાનું આપણું પાણી લગભગ બરવા આવ્યું છે, 3-4 મિનિટ જેવું થયું ને.
હમ. હમ.
હવે જે આપણે રીંગણામાં મસાલો ભર્યો હતો ને એ છે, એ આમાં એડ કરી દેશું.
બરોબર. રીંગણા ભરાતા જે વધેલો મસાલો હતો તે એડ કરી દીધો છે, જેથી કરીને ગ્રેવીમાં પણ એની સ્વાદ આવી જાય.
બધા સ્વાદ ને બધો મસાલાનો ટેસ્ટ બેસી જાય.
બરોબર.
હવે આપણે રીંગણામાં તો બધા મસાલા ભર્યા જ છે, એટલે આ ગ્રેવીનો ને આપણે બનશે ને એના ભાગનું જ આમાં મીઠું ને એડ કરશું બધા મસાલા.
હમ. બરોબર.
આ સ્વાદ અનુસાર મીઠું, આ છે હળદર પાવડર, થોડુંક તીખું કરશું આપણે એટલે આ લાલ મરચું પાવડર. આ છે આ લીલા મરચાં સુધાર્યા છે ને આપણે તીખા, એ આમાં એડ કરી દઈશું. હવે ગ્રેવી આપણી થઈ ગઈ તૈયાર.
હવે એકદમ દેખીતા જ ખબર પડી જાય છે કે થઈ ગઈ છે.
હવે આમાં છે ને આપણે આ રીંગણા બાફવામાં જે મેં ગરમ પાણી લીધું છે ને નીચે, એ ગરમ પાણી થોડુંક આમાં લગભગ અડધા ગ્લાસ જેટલું એડ કરશું આપણે.
હમ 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 હમ. બરોબર. એટલે ગરમ પાણીનો ઉપયોગ કરવો ગ્રેવીમાં, બરોબર ને? એટલે જે શાક ચડતું હોય એ સ્ટોપ ન થાય.
હવે હજી 2-3 મિનિટ આને પાછું ચડવા દેશું આપણે પછી.
બરોબર.
એટલે આ બધું એક રસ થઈ ગયું છે. હવે આપણે આ રીંગણા જે કર્યા છે ને વરાળે, એ આમાં એડ કરી દઈશું.
હમ. હમ. બરોબર.
હવે પાછા આને 4થી 5 મિનિટ આને પાકવા દેશું આમાં રીંગણાની ગ્રેવીમાં. જો આપણું શાક લગભગ રેડી થઈ ગયું છે, તૈયાર છે. થઈ ગઈ એકદમ ઘાટી ગ્રેવી. જો આ રીંગણા ચડી ગયા આપણે. આ રીતે દબાવીને ચેક કરી લેવાનું.
હમ હમ હમ
આપણા ઘરમાં તીખું ને તેલવાળું થોડુંક આ ખવાય છે એટલે આપણે બનાવ્યું છે. આ મોરું કરવું હોય તો એમેય બનાવી શકાય, આમાં તીખાસને ઓછું નાખીને.
બરોબર.
એટલે આપણને બધાને આવું થોડુંક તીખું ને એવું ગમે છે એટલે તૈયાર છે આપણું ભરેલા રીંગણાનું શાક.
ચાલો, શાક તૈયાર થઈ ગયું છે અને આ સાઈડ ગરમા ગરમ બાજરાના રોટલા તૈયાર થઈ રહ્યા છે.
હમ
એક થઈ ગયો છે, બીજો થાય છે, ત્રીજો હાથમાં છે, રનિંગ ચાલુ છે.
હમ.
આ છે અમારી દેશી પદ્ધતિ. આ રીતે ટીપીને રોટલા કરવામાં આવે છે. આ રીતે રોટલો ટીપાય. અને એ તો તમે કીધો ટીપાય, બાકી અમે તો વર્ષોથી આ કહીએ છીએ કે આ રીતે રોટલા ઘડાય. ચાલો, રોટલા તૈયાર થઈ જાય એટલે કહેજો. ચાલો મિત્રો, રેડી છે આપણું શાક ભરપૂર ગ્રેવી સાથે. સાથે કાઠિયાવાડી સ્ટાઇલથી ડુંગળી છે, આથેલા મરચાં છે, બાજરાનો રોટલો છે, છાશ છે અને દહીં પણ છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. જીવનમાં કાંઈ ઘટે નહીં આવું હોય તો. એકદમ મસ્ત બન્યું છે. તમામ ટેસ્ટ છે ને એકદમ બેલેન્સ છે. ગ્રેવીનો પણ એકદમ સ્વાદ આવે છે અને શાક તો લાજવાબ બન્યું છે. મિત્રો, એકવાર તમે આ રીતનું શાક બનાવશો ને ખૂબ મજા આવશે અને ખાસ કરીને મહેમાન આવે ને ત્યારે ખાસ બનાવજો. આ શાક તમારે રોટલી, પરોઠા, રોટલા દરેક સાથે તમને ભાવે, પણ રોટલા સાથે પર્ટિક્યુલર બહુ મજા આવે. અને હા, હવે હું આ ભોજનની મજા માણું છું. આશા રાખું છું કે તમને આ વાનગી ખૂબ ગમી હશે. ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા કોઈને સાચું કહેવામાં મજા છે, કોઈને સારું કહેવામાં મજા છે. અને હા, જે જો કીધા વગર કોઈ સમજી જાય ને એની સાથે તો રહેવામાં મજા છે, જેમ કે તમે છો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.